સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો શર્મસાર કિસ્સો સામે આવ્યો છે અને ગુરાહિત કૃત્યને અંજામ આપનાર નરાધમ શિક્ષકને પોલીસે ઝડપી પાડ્યો હતો ત્યારે શું હતી સમગ્ર ઘટના અને કયા શિક્ષકે આદર્યું હતું આવું અધમ કૃત્ય જોઈએ સ્પેશિયલ રિપોર્ટમાં આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વંડા ગામની સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ચાલતી સર્વમંગલમ સ્વામિનારાયણ સંપ્રદાય સ્કૂલ આ ખાનગી ખાનગી શાળાની સ્કૂલના બાર વર્ષના વિદ્યાર્થી સાથે વિશાલ સાવલિયા નામના પીટી શિક્ષકે સૃષ્ટિ વિરુદ્ધનું અધમ આચર્યું હતું આ પોલીસ ગિરફતમાં આવી રહેલો છે નરાદમ શિક્ષક વિશાલ સાવલિયા વંડા ગામની જીએમ સ્વામિનારાયણ ગુરુકુલ શાળા સ્કૂલના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે અધમ કૃત્ય કર્યું હતું અને સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત સંસ્થાના શિક્ષકે શિક્ષકોને શર્મસાર કરતા કૃત્યનો પર્દાફાશ વંડા પોલીસે કર્યો હતો

અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે જે નામથી પણ જાણવામાં આવે છે ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં બનતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતા એવી એક ફરિયાદ લખાયેલી છે જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે હોસ્ટેલના વોર્ડન છે એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકત લક્ષી પુરાવા મળી આવેલ છે આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવળિયા જે મૂળ રાજકોટના રહેવાસી છે એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો બને છે તે સ્કૂલમાં એ વિશાલ છે એ ત્યારે એક્ટર તેમજ એક સ્પોર્ટ્સના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે બહુ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવરનવર આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે એને માતાપિતાને એ કહે નહીં તે માટે પણ એમના તરફ તેમને ધાકધમકી આપવામાં આવેલ હતી તે બાબતે સદર ફરિયાદીના ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયસપી એસસી ના હોય તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહેદોનું નિવેદન છે એફએસએલ રિપોર્ટ છે બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે આરોપી જે છે આરોપીનું નામ વિશાલ સાવળીયા રાજકોટના ગોંડલના વતની છે અને હાલ એની હાથ ધરેલી તેમજ ફરિયાદી અને જે બનનાર છે એની જે નિયમો મુજબ પૂછપરછ કરવામાં આવતા આરોપીની જે વિગત છે આરોપી આ પ્રવૃત્તિમાં એમના જે આઈટી મોબાઈલ ડિવાઇસીસ વગેરે છે તો આ ટાઈપની માનસિક વૃત્તિ ધરાવે છે એવું સામે આવી રહે છે અને તે પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિએ આ રીતના ત્યાં જે બાળક છે એમને અવરનવર રૂમમાં બોલાવીને આ એક ખોટી પ્રવૃત્તિ આચરેલી છે તે બાબતે લાગતા વળગતા પુરાવા પોલીસે ભેગા કરેલા છે